તો આધ્યા અમારી છે ને આજે એના માસી હારે રમે છે. આધ્યા ને એના માસી ગમે? મમ્મી તો ગમે જ છે.
આદ્યન માસી ગમે ને માર દીકો?
તો એમ નહીં પણ તો પછી એમ નહીં પણ તો મમ્મી ગમે તો પછી બીજું કોણ ગમે?
બસ ને પોપટ ચાલુ કરી દીધું મારા દીકાએ.
પપ્પા તો અહીંયા છે, ઈ તો માસી છે. માસી ભેગું જાવું છે તાર દુબઈ?
દુબઈ આવું છે મારા દીકાને?
માસી ભેગું દુબઈ જા ને તું થોડાક દી રહીને.
હા, જવું છે. હા, ઈ ચોટી.
હા, ઈ તો બરોબર છે, પણ આમ જો હું શું કહું છું પિંકી, તું છે ને આધ્યાને ખાલી તું 5 દિવસ રાખી દે ને તો તું કે એટલા પૈસા દેવા તને હું તૈયાર છું.
પાંચ.
5 દિવસ નહીં, મારી સાથે ઘણો દિવસ રે. તમને શું ખબર? આદ્યા માસી ભેગું દુબઈ આવું ને મારા દીકાને?
પણ હું તને શું કહું છું, 5 દિવસ નહીં 5 કલાક રાખને તોય હું તને એવોર્ડ આપું.
લે,
અરે 5, આ છે ને અમારી આધ્યા મિત્રો એવું છે કે આધ્યા કાં તો મારી પાસે રહે ને કાં તો પ્રાચી આગળ જ રહે, બીજા કોઈ આગળ રહે નહીં.
હા,
એટલે હવે ઈ એના માસી કદાચ ઊંધે કાંઈ થઈ જાય ને.
હે ને
ઈ ખોટી વાત છે. ઉભા રહ્યો, જો આપણે ઉભા રહ્યો, તમને અત્યારે લાઈવ તમને પ્રૂફ આપું. આદ્યાને માસી ગમે ને? માસી ભેગું દુબઈ આવું ને મારા દીકાને? જો કેવડી હા પાડી મારા દીકા.
આ પણ એને દુબઈ તો જવું હોય આધ્યા, તો તારે પછી પપ્પા ભેગું જવું કે માસી ભેગું જવું? ઓ આધ્યાને માસી ગમવા માંડ્યા છે, આધ્યાને માસી.
તો ગમે જ ને લેવાની માસી છું, ગમવા શું મને કા માર દીકો? એ હાઈ ફાઈ.
હા તો પણ એ હું શું કહું છું કે તો પછી તું એને લઈ જા, તમ તારે તું તારે ન્યા ને ન્યા રાખવી હોય, ન્યા ને ન્યા તારે ભણાવી હોય ને તોય મને કાંઈ વાંધો નથી.
હા તો કાંઈ વાંધો નહીં, હું તો લઈ જઈશ. આદ્યા આપણે અહીંયા આવું છે ને દુબઈ, આપણે દુબઈ જવું છે ને?
દુબઈ જવું છે આધ્યાને? દુબઈ ભણવા જવું છે? હે દીકુ, આધ્યાને દુબઈ ભણવા જવું છે? એને ઈ કે તમે મને રહેવા દ્યો નહીં, તમે આવી ખોટી.
કે 50 વાર એકના એક સવાલ પૂછ્યા પૂછ્યા છો નહીં આજે?
અને અત્યારથી શું તમે ભણવાનું કે મને ટેન્શન આપો છો નહીં?
એટલે મિત્રો અમારે આધ્યાના માસી આવ્યા ને તે દિવસની આધ્યા છે ને એના માસી ભેગી જ રમે છે, અને આ એમ આધ્યા છે ને એના માસીની ફેવરિટ થઈ ગઈ છે. અને જો અત્યારે તાલી પાડો છોકરા, માસી લાવે ટોપરા, ટોપરા તો ભાવે નહીં, ખારેખડી તો લાવે નહીં. અત્યારે ખજૂર ને ખારેક છે ને દુબઈના ફેમસ છે, પણ તાર માસી લઈ આવ્યા તાર માટે ખારેક?
ચોકલેટ લઈ આવ્યા કે આટલી બધી ચોકલેટ લઈ આવ્યા માસી?
એટલી બધી લઈ આવ્યા હતા, તે ખાધી ચોકલેટ?
હા,
ઓ માં દીકુ, માસી ગમે. માસી ચોકલેટ લઈ આવ્યા હતા ને તો તે ખાધી? કેટલી ખાધી? એક ખાધી કે બે ખાધી? મા દીકરા બે બે ચોકલેટ ખાધી દુબઈની. હજી ખાવી છે ને?
હા તો પણ એમ નહીં, હું શું કહું છું કે પ્રાચી તો તાર બેન આવી છે તો તાર બેનની હારે કાંઈક આમ ઓલું કરી લે ને, તો ઈ 6 મહિના ઈ આ ધ્યાન રાખે ને 6 મહિના આપણે રાખીએ.
ઓકે.
એ તો રાખશે, એમાં કઈ એગ્રીમેન્ટ કરવાની જરૂર નથી.
હા,
તમે કે એગ્રીમેન્ટ કરી લેને તો એમને એમ કહું તો એમને એમ રાખે.
અને અમે માસી છે ને ઈ માં કરતા વિશેષ રાખે, એટલે જ એને માસી માં કહેવાય.
ઓહો હો, મને આજે આ પહેલી વાર ખબર પડી. મિત્રો તમે કોમેન્ટ કરીને કહીજો જી ને કે તમને આ ખબર હોતી કે માસી માને આપણે માસીમાં શું કામે કહીએ છીએ ઈ, એટલે એ માં કરતા વિશેષ રાખે એટલે માસી કહેવાય એમ ને?
હાથ પકડ.
તો ભલે હું દુબઈમાં રહું છું તોય જો મને ખબર છે કહેવતની કે
વાહ ભાઈ વાહ, સરસ. ત્યારે આ અત્યારે જો આધ્યા ખુરશી ઉપર રમે, એના માસી આરે રમે ને મજા મજા કરે છે, ધબધબાટી બોલાવે છે.
જા.
હા એમ કર્યું ને.
ડાન્સ કરો આજે, ડાન્સ ડાન્સ કરો.
ઢીંચક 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 ઢીંચક.
ચલો ચલો ચલો.
ચાલો મિત્રો, અમારે આવું ચાલે છે. તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો. અરે પણ તમે બે બેનુની ઘુસુર ફુસુર કરો છો તો પણ મને તો બતાવો પેલા ફોટો. મિત્રો, મારી સાડીને છે ને એક જુવાન મૂર્તિઓ ગમી ગયો છે, જુવાન મૂર્તિઓ, અને એના મોઢા ઉપર આમ ગલગોટા જેવું મોઢું તો જો. પણ તું ફોટો તો બતાવો.
પણ કે જુવાન મૂર્તિઓ ગમી ગયો તો જુવાન જ ગમે ને, આની વાત જ આવી હોય.
તો હું ઈ જ ને.
એ વાત સાચી. ક્યાં કઈ ગઈઢા ડોહા થોડાક પછી. મને આ વાત ઉપર બહુ દાંત આવે છે યાર અત્યારે મને.
તો શું એમ નહીં પ્રાચી, તું મને એમ કે આ મૂર્તિયો કેવો લાગ્યો?
આનાથી બેટર તો તને ક્યાંય દુનિયામાં નહીં મળે. તું ગમે એના ખૂણામાં જોવા જઈશ ને સોનાની ખાણમાં તોય.
પણ મને તો બતાવો તમે યાર. પિંકી તું યાર, પ્રાચી, મને તો ફોટો બતાવો.
ના ના હો, તમને નથી બતાવો. તમે છે ને અત્યારથી જ નજરી નાખશો.
હા,
જોયું હમણાં કેવી વાત કરતા હતા કે જુવાનીઓ ગોઈતો તો કઈ ગઈઢા ગોતું.
પણ તું મને બતાવ તો ખરા યાર ફોટો યાર, પ્લીઝ યાર. એમ ન હોય, હા એ એમ ન હોય હો.
એમ ના હોય હવે. લાવ હું બતાડું, લાવ.
મને સરખો તો બતાડ યાર, આમ આમ થોડો ફેસ બેસ ને આમ વ્યવસ્થિત કંઈક આમ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પ્રાચી બતાવે છે, ઉભા રહ્યો.
આ પણ આમ સરખો. અરે પ્રાચી તે કરી હો, ખાલી આ શર્ટ જોઈને મારે શું કરવાનું?
એમાં આના આંગળાના હાથ પરથી ખબર પડી જાય કે કેટલો હેન્ડસમ હશે જોવા.
ઉભા રહ્યો મિત્રો, જો મારી સાડીને છે ને જો આ મૂર્તિઓ ગમ્યો છે, એના હાથ આવા છે, એનું મોઢું કેવું છે એ ખબર નથી. હવે એ મારી સાડી બતાવે તો
ઈ તો હવે લગ્ન થાય ને ત્યારે જોઈ લેવાનું હોય, અત્યારે થોડીક બતાડવાના હોય મોઢા.
હા
બહુ કરી મી પ્રા. એ પિંકી બતાવ ને યાર હવે.
ના ના હો, ઈ અત્યારે કઈ બતાવો નથી. તમે તો છે ને હાવ ટોકી જ નાખશો, મારે કઈ નથી બતાવવું કોઈને.
પણ એમ નહીં, એટલે આમ કઈ રીતનું છે, આમ કેવી રીતના
અરે બહુ મસ્ત, આમ એક આમ તમને મારે શું હવે કેવું એના વિશે હું કઈ કહી શકું એમ નથી. વળી ક્યાંક તમારા બધા વ્યુઅર્સમાંથી કોઈક છોકરી ગમી જાય તો કોકને મારે શું કરવું?
ભાઈ એમ નહીં, પણ આમ તારું મોઢું આમ આટલું ગલગોટા જેવું કેમ થઈ જાય છે યાર આમ ફોટો જોઈને સીધું યાર પ્રાચી?
પણ થઈ જ જાય ને, કેટલો હેન્ડસમ લાગે છે માર જમાઈ, આની તો વાત જ અલગ છે.
પણ જમાઈના દુખણા લેવામાં અત્યારથી.
તો ઈ તો લેવાના જ હોય ને હવે.
તો આ જો હજી એકવાર જોઈ લ્યો,
પણ આ તું યાર પ્રાચી, તું આમ બતાવ, ખાલી એનો હાથ બતાવ ને એનું મોઢું નથી બતાવતા
આમ જ હોય, આમ જ હોય, આમ જ હોય, બતાડવાનું
ઈ નો બતાવવાની હોય.
યાર આ લોકો.
મોઢું કહું તો છું, લગ્ન થાય ત્યારે જોઈ લેવાનું હોય.
અને ઈ મોઢું જોવા માટે હજી તમારે કેટલાય આમ પાપડ બેલવા પડે જીજુ.
હા
કઈ
ઓહો પાપડ. મિત્રો, અમારા દુબઈના અમારા સાડીને એક મૂર્તિઓ ગમ્યો છે. હવે એ શું છે કેમ છે એ ખબર નથી, પણ હવે આગળ સમય જતા આપણને ખબર પડી જ જશે ને કાંઈકનું કાંઈક.
હા, ઈ તો પડશે જ.
100% એ તો ખબર પડવાની જોઈએ ને, એટલે તો મુહૂર્ત ગોયતા હોય ખબર પાડવા માટે ગામને.
તો અને અમે છે ને ધીરજના ફળ મીઠા હોય ને, થોડીક ધીરજ રાખો તમે.
ઓહો, પણ એમ નહીં, પછી ધીરજના ફળ મીઠા હોય, પણ બહુ જાજી ધીરજ રાખીને તો એ ફળ પછી છે ને ખાટાઈ થઈ જાય.
ખાટા ન થાય, પાકી જાય.
હા, પણ પાકીને પછી ખાટીને ખાટા થઈને ખરી જાય.
હવે એવું કે સાંભળ્યું તે પ્રાચી?
આની વાત તને કહું તો છું પિંકી, બહુ આપણે ઉપાધિ ન કરવી હોય, કેમ કે ધવલની વાતો છે ને હવે અડબમ જેવી જોઈએ, વિચિત્ર આમાં
સાચી વાત છે,
પણ એમ નહીં, તમને
હોય.
લોજિક વગરની વાતો.
મિત્રો તમે હે ને કોમેન્ટની અંદર લખી નાખો કે ભાઈ અમારે મૂર્તિયાનો ફોટો જોવો છે. 1000 2000 કોમેન્ટ આવી જાય ને તો મારી સાડી છે ને ફોટો દેખાડીશ ને તું.
હા તો બતાવી દઈશ. હાલો 2000 કમેન્ટ્સ આવશે ને એટલે હું ફોટો રિવીલ કરી દઈશ કોણ છે.
વાહ મિત્રો, તો હવે તમારે કોમેન્ટ કરવી પડશે મૂર્તિયાનો ફોટો જોવા માટે, કારણ કે આ ફોટો જો મને નથી દેખાડતા એટલે આમાં માથાકૂટ થાય એવું લાગે છે.
માથાકૂટ તો કરવી જ પડે ને. જોવો હજી એકવાર જોઈ લો.
પણ આને હું જોવું, પણ આ હાથ બતા.
અરે આ
એમ એમ નહીં, આ લોકો કેવું કરે ખબર, આમ ઊભું હોય ને એમ હાથ બતાવે છે. હાથને જોઈને શું કરવું, મોઢું આપણે જોઈએ ને તો.
હાથને જોઈને જ ખબર પડી જાય કે કેવા હશે એમ.
તો
હા, પણ કેવા હશે એ તો એમ તો મને નો આઈડિયો આવે. મિત્રો, તમને જો આઈડિયો આવે ને તો મારી સાડીનો ફેસ જોઈ લ્યો, એને જે મૂર્તિઓ ગમ્યો છે ને એનું જો મોઢું અત્યારે તો આમ તલપાપડ ગુલાબી ગુલાબી થઈ ગયું છે,
એમ જ હોય, ગુલાબના ગોટા જેવો થઈ ગયો છે, મસ્ત આના ગાલના ગટ્ટા જો કેવા થઈ ગયા.
તો
ગાલના ગટા બહાર નીકળી ગયા છે. એટલે મિત્રો, હવે તમારે કોમેન્ટ કરવી પડશે કે અમારે મૂર્તિઓ જોવો છે એમ, તો તમને વિડીયોની અંદર છે ને એનો ફોટો દેખાડી દે. ઓહો, આ પિંકી તું હું લઈ આવી? તું આ કોથમરી આટલી બધી કા ધાણાભાજી લઈ આવી? પણ
અરે પણ હવે હું અહીંયા શાકભાજી લેવા ગઈ ને તો બધુંય શાક આમ ચીમડાઈ ગયેલું ને ગરમીનું સાવ લંઘાઈ ગયેલું હતું. મને કોથમરી એક જ ફ્રેશ લાગી તો 2000ની કોથમરી લઈ આવી ફ્રેશ.
અરે પણ આ 2000ની કોથમરી તું આટલી મોંઘી એક તો કોથમરી છે ને આ તું યાર આટલી બધી કોથમરી લઈ આવી, તો હવે આનું શું કરશું યાર?
લે, શું આનું શું કરશું? કોથમરીનું કેટલું બધું થાય, જ્યુસ કરીને પીશું, સલાડ કરીને ખાશું અને આંખ માટે કેટલી સારી, કેટલી ઠંડક મળે. હવે
અરે પણ આ 2000ની કોથમરી થોડીક કઈ લઈ આવવાની હોય, આ તો અકલના ઓથમીર જેવી વાત કરી. મિત્રો, મારી સાડી છે ને ઘરે આવી. હવે આ દુબઈથી આવ્યા હોય ને મહેમાન, મને કેમ એવું લાગે છે કે એ કાંઈક ને કાંઈક નાટક કરતા હોય. કોસ આજે સવાર નહીં કે હું માર્કેટમાં શાકભાજી લઈ આવું, મેં કીધું લઈ આવો, અને શાકભાજી લેવાને બદલે આ ધાણાભાજી 2000ની લઈ આવી.
પણ એમાં શું મોટી વાત છે? ધાણાભાજી તો બધી જ વસ્તુમાં ધાણાભાજી ચાલે, ભજીયામાંય ચાલે, શાકમાંય ચાલે, સલાડમાંય ચાલે, સૂપ બનાવો તોય ચાલે, કોથમરીનું જ્યુસ બનાવો તોય ચાલે, બધામાં જ ચાલે.
પણ આ કેદી ખૂટી રહી તમને ઓમ ખબર છે?
હવે શું કેદી ખૂટી રે? હવે અમારે દુબઈમાં બધા તમને ખબર છે કેટલું આનું જ્યુસ કરી કરીને પીવે ને 2000 રૂપિયામાં હું થઈ ગયું હવે જીજુ તમે તો પણ હાવ.
તો શું આની વાતો દર વખતે આ એકની એક જ વાત કરે, આટલાનું લઈ આવી, આટલું મોંઘું લઈ આવી, આટલું આમ લઈ આવી, આટલું તેમ લઈ આવી, બસ એમ ન હોય પણ લઈ આવી જોવો ને કેટલી મજા આવે કોથમરી ખાવાની.
અરે હા, લઈ આવી એને જોવો હું આ લ્યો મિત્રો, તમે જોઈ લ્યો, જો આ કોથમરીના મોટા મોટા જાડા ગળધા જેવા હે ને આ પણા છે, આ મારી સાડી લઈ આવી છે.
આ કાંઈ જાડી જાડી ગળધા જેવી નથી, આમ કૂણી કૂણી માખણ જેવી છે અમારે બે બેનું જેવી આમ જો.
હા, એ તો તમારે બે બેનું જેવી જ હોય ને, એમાં કોઈ શંકાના સ્થાન નથી.
તો કેવી મસ્ત લાગે જો.
પણ મિત્રો, 2000ની કોથમરી કોણ લઈ આવે? તમારા ઘરે કોઈ દી કોઈ 2000ની કોથમી લઈ આવ્યું છે? જો લઈ આવ્યું હોય તો જરીક મને કયો, અને એનું હું કરશું ને હવે આટલી કોથમીનું એનું નથી ખબર મને.
હું તમને કહું તો છું કે આનું આપણે કાંઈ ન કરવાનું, આ મસ્ત આનું સૂપ બનાવશું, સૂપમાં નાખી દઈશ તમને, ભજીયાના મસ્ત બનાવી દઈશ, આમ તમને આમ આંગળા ચાટતા રહી જાવ એવા ફૂલ મસાલેદાર.
પણ આ પૂરું થતા મને એવું લાગે 2 મહિના થાય.
હવે શું 2 મહિના? હવે આજે રાત્રે જો હું તમને એટલું સરસ મજાનું કોથમરીનું સલાડ ખવડાવીશ ને કે 2 દિવસમાં પૂરી થઈ જશે બધી કોથમરી.
અરે આટલી કોથમી થોડી કઈ 2 દીમાં પૂરી થાય.
અરે તમે જોવો તો ખરી, આમ આંખ બંધ કરીને ખોલશો ને કોથમરી ગાયબ.
આ મારી હાડી શીખી હો, પણ ફાકા મૂકતા શીખી ગઈ કે હું આ?
હા કા નથી મુકતી હવે, સાચી જ વાત છે. કોથમરી ખાવી એમાં કઈ લુખી ખવાઈ જાય તમારે લુખી ભાવે જો.
અને આ એક કોથમરીનો પૂરો તો અમારી આધ્યા એમને રમતી રમતી ખાઈ જાય.
અરે આધ્યા, તમારી આ કોથમરી અડે નહીં આવી.
તો
2000ની કોથમરીના ધુંબા તમે મારી દ્યો આમ ઊભા ઊભા, એમ હાલે ક્યાંય?
કાંઈ ધુંબાની વાત નથી.
તો હવે
અને મીઠી કેવી છે તે ચાખી?
ના લાવ ને, હું ચાકુ સેજ કેવી છે.
હા, ચાખો હવે. 2000 ને લઈ આવ્યા હોય તો મીઠી, કડવી હોય તો મીઠી જ લાગે પિંકી.
અરે એકદમ મીઠી મીઠી છે. હવે આ કોથમરી કેવી સરસ છે.
તો
કોથમરી અત્યારે માર્કેટમાં એટલી મોંઘી મળે છે ને મિત્રો કે તમે ભાવ સાંભળો ને તો તમે કદાચ લ્યોય નહીં, પણ આ મારી સાડી 2000ની કોથમરી આજે લઈને આવી છે.
એમ તો કઈ હોય, આપણે વીઆઈપી છે, દુબઈ થી આવ્યા છે, 2000 ની.
પણ હજી થોડાક દિવસ થયા નહીં પહેલા હજી મને કહેતા હતા, મને કે મને આંખો દુખે છે, એટલે હવે આ કોથમરી છે એને ખવડાવી છે.
અને કોથમરીનો રસે થોડોક આંખમાં નાખી દેજે, બહુ જ સરસ ઠંડક.
આમ ટીપા નાખી દે.
હા.
હા, તમે હવે વાતું કરો મિત્રો, હવે આ 2000ની કોથમરીનું શું કરશું એ તમે ફટાફટ કોમેન્ટ કરીને કયો.